નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ રાજકોટથી અમારા રિપોર્ટર કરશન બામટા સાથેના આજના મુખ્ય સમાચાર. જસદણ તાલુકાના આશા વર્કર તરીકે ફરજ બજાવતા તમામ કર્મચારીઓએ પગાર વધારવા માટે મોટી સંખ્યામાં બહેનો એકઠા થઈને આક્રોશ સાથે રેલી યોજી અને સરકાર સામે બાયો ચડાવીને પગાર વધારો અને અમારું શોષણ બંધ કરોના નારા લગાવીને જસદણ પ્રાંત અધિકારી આર આર ખાંભરાને આવેદનપત્ર પાઠવ્યું અને 2009થી માત્ર 4500 રૂપિયા પગાર ચૂકવવામાં આવે છે, તો તેની જગ્યાએ 20,000 પગાર કરવાની માંગ કરી અને પગાર વધારવા નહીં આવે તો ઓનલાઈન કામ કરવામાં નહીં આવે તેવી ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. અને વિશેષમાં જણાવ્યું હતું કે આખા ગામમાં બાળકોને અમે સાચવીએ છીએ, ત્યારે આ મોંઘવારીમાં અમારા બાળકોને અમે નથી સાચવી શકતા, તો જલ્દી અમારો પગાર વધારવામાં આવે, નહીં તો ગાંધીનગરમાં પગાર વધારવા માટે તમામ બહેનો ધામા નાખશે તેવી ઉગ્ર માંગ ઉઠી છે.
ગામ વીરનગર, આટકોટ પીએચસી. હું એક આશાબેનમાં ફરજ બજાવું છું. ગામ છે વીરનગર. હવે અમારું છે જે અમે અહીંયા પ્રાંત અધિકારીને જે આવેદનપત્ર આપવા આવ્યા હતા, તો અમારી માંગ એ છે કે જો અમને દાખલા તરીકે 2009થી અમને જ્યારે આશામાં લીધા હતા ત્યારે એક પંચાયતી લેટર પેડ ઉપર જ લીધા હતા. ફક્ત કે તમે જ્યારે કામ કરો, જે કામ કરો એ તમે લેખિત રાખો, લેખિત રાખો એ બરાબર છે. તો સરકાર અમારી પાસે ટેકોની ઓનલાઈન કામગીરી કરવા માટે અમને ખરેખર રીતે મજબૂર કરે છે. મજબૂર તો કરે છે, ગુજરાત સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, ગમે તે હોય, અમે ફક્ત 6 કે અથવા 7 અથવા હવે 10થી વધારે કોઈ વ્યક્તિ આશાબેનો ભણેલા હોતા નથી, તો ખરેખર રીતે શું એને ઓનલાઈન કામગીરી કરવી એ યોગ્ય બાબત છે? નથી આ યોગ્ય બાબત. તો ખરેખર રીતે ગુજરાત સરકારને કે અથવા રાજ્ય સરકારને આ ખરેખર રીતે આની ઉપર વિચાર કરવા જેવો યોગ્ય છે. અથવા એફએસડબલ્યુ હોય કે અથવા એમપીડબલ્યુ ભાઈ હોય, જો એમનો જ્યારે સ્ટાર્ટ પગાર છે તો કે 19,500, તો અમારો આશા બહેનોનો અમે 2009થી છીએ તો અમારો ફિક્સ પગાર તો કે 4500 રૂપિયા. એ પણ શરૂઆતમાં અમારો ફક્ત લેટર પેડ ઉપર જ પગાર નક્કી કરેલો હતો 500 રૂપિયામાં. તો 2009થી શરૂઆત કરી અને અત્યારે 2025 નો સમય, 2009થી નો સમય અને અત્યારે 2025 નો સમય, ખરેખર રીતે સરકારને એટલી તો ખબર ને કે અત્યારે કેવડી મોંઘવારી છે, તો અમને શું આશા બહેનોને મોંઘવારી નહીં નડતી હોય? અમે ખરેખર રીતે અમારા વિસ્તારની અંદર અમારા આશા બહેનો એટલી બધી તનતોડ મહેનત કરે છે કે જેમના વિસ્તારની અંદર ખરેખર રીતે જાગૃતિ ફેલાવે છે. તમે હરેકના ઘરે ઘરે જાઓ, અમારી આશા બહેનોએ એટલું કીધું છે કે બધાયના ઘરે ઘરે જઈને આયુષ્માન કાર્ડ પણ બધાયના ઘરે જઈ જઈને બનાવી દીધા છે અને એમને સેન્ટરે બોલાવીને પણ એમની મદદ કરેલી છે. તો ખરેખર રીતે અમે કર્મના પાયા ચાલો પાયાના ખરેખર રીતે અધિકારી છીએ, તો અમારામાં જાગૃતિ અમે ફેલાવીએ છીએ, તો સરકારને ખરેખર રીતે અમારા વિશે એવી વિચારધારા કરવી પડે કે ખરેખર રીતે અમારો 20,000 ફિક્સ પગાર કરવો જ પડે એને. અમને જ્યારે પગારની વાત આવે ત્યારે સરકાર ખરેખર રીતે અમારી માથે ખાલી 25-25 પૈસા જ ફેંકે છે. તો અમને ખરેખર રીતે એના બાબત ધ્યાને લેવી જરૂરી છે. અમે એક પાયાના કર્મચારી છે. પાયો જાણે કે જેમ કેમ મકાન બનાવો છો, મકાનને કેમ બધી પાયાની જરૂર છે, એમ ખરેખર રીતે અમારી બધાને જરૂર છે. અમે ખરેખર રીતે જો જ્યારે બધો રોગચાળો હતો, જ્યારે જેવા કે જો મેલેરિયા હોય, ચિકનગુનિયા હોય, ડેન્ગ્યુ હોય, ત્યારે હર કોઈ સર્વે તો કે પેલા કે આશાબેન, ગમે એવા મોટા અધિકારી આવ્યા હશે તો પેલા કોને ગોતશે? તો કે આશાબેન ક્યાં છે, તમારા વિસ્તારના બેનને બોલાવો. કદાચ ગમે એ અધિકારી આવ્યા હશે, ગમે એ સરકારમાંથી અધિકારી આવ્યા છે, તો પણ પેલા આશાબેનની જરૂર પડે છે. કેમ કે અમે પાયાના કર્મચારી છીએ. અમે પાયો મજબૂત તો કરીએ છીએ, પણ સરકાર ખરેખર રીતે અમારી સામે જોતી નથી. તો ખરેખર રીતે સરકારશ્રીને એટલી અમારી ગુજારિશ છે, ખરેખર રીતે એક વિનંતી કરીએ છીએ કે ખરેખર રીતે અમારો ફિક્સ પગાર કરી આપો. બસ એટલું મારે કહેવાનું છે. અમે ખરેખર રીતે કોરોનાની મહામારી હતી તો જીવના જોખમ ઉપર પણ કામ કર્યું છે, તો ત્યારે તો સરકારને એવું ન થયું કે ખરેખર રીતે આશા રાત દી જોયા વગર કામ કરે છે એમ.
માંગ પૂરી કરવામાં નહીં આવે તો શું?
અને જો અમારી ખરેખર રીતે ગુજરાત સરકાર છે કે રાજ્ય સરકાર છે, અમારી માંગ પૂરી નહીં કરવામાં આવે તો ખરેખર રીતે અમે ઉગ્ર આંદોલન ઉપર ઉતરી આવશું. બધા બહેનો, અમે 40 ગામની બહેનો છીએ અને ખરેખર રીતે અમારું જો આશા બહેનો અમે ખરેખર રીતે જાગૃતિ ફેલાવતા હોઈએ તો ખરેખર રીતે અમારામાં એટલી શક્તિ છે કે અમે બધાને બંધ પણ કરાવી શકીશું.
મારું નામ કુબાવત અરુણાબેન છે. કમળાપુર પીએચસી, હું આશા ફેસિલિટર તરીકે ફરજ બજાવું છું. અમારી માંગણી એ છે કે આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો પાયાના કર્મચારી છે આરોગ્યના, કારણ કે આશાબેન આશા ફેસિલિટર વગર પાયાનું કોઈ પણ કામ થાય નથી. નાનામાં નાની યોજના હોય તો પણ આશાબેન આશા ફેસિલિટર દ્વારા થાય છે. ઘર ઘર સુધી જો નાનામાં નાની યોજના પણ પહોંચાડવામાં આવતી હોય પબ્લિક સુધી, તો એ આશાબેન આશા ફેસિલિટર છે. કારણ કે અત્યારે આ નાના જન્મેલા બાળકથી માંડી અને જ્યાં સુધી મૃત્યુ થાય છે ગામની અંદર, તો એ તમામ રજીસ્ટરો અમારા બહેનો નિભાવે છે, કારણ કે દરેકે દરેક કામગીરીમાં બહેનો કરે છે. અને અત્યારે સરકારે કામગીરી વધારતી જાય છે અને પગારના નામે શૂન્ય, કારણ કે પગાર વધારવામાં સરકાર નથી સમજતી. કામગીરીનો બોજો આશા બહેનો આશા ફેસિલિટર માટે માથે વધારતા જાય છે અને કામગીરીનો બોજો એટલો બધો આપતા જાય છે કે હવે સરકારે ઓનલાઈન કામગીરી માંગવાનું શરૂ કર્યું છે. ઓનલાઈન કામગીરી તો એ જ છે કે જો બહેનોને એકાદી બીજી થઈ ગઈ હોય અને જો આગળ પાછળ થાય તો એનું ઇન્સેન્ટિવ નહીં મળે, તો એમાં આશા બહેનોના ઇન્સેન્ટિવમાં પણ કપાત કરવામાં આવશે. તો આવી રીતે જો સરકારે બધો નિયમ લાગુ કર્યો હોય તો આશા બહેનો પણ આ મોંઘવારીની અંદર સામેલ છે. આશા બહેનોને પણ મોંઘવારી નડે છે, કારણ કે એમને પણ ઘર છે, એમને પણ બાળકો છે, પણ એમને આખા ગામના બાળકોનું ધ્યાન રાખે તો એ પોતાના બાળકોનું ધ્યાન કેવી રીતે રાખે? આટલી નજીવી રકમમાં આટલા નજીવી પગાર મળે છે આશા બહેનોને, આશા ફેસિલિટરને, તો આટલા પગારની અંદર પોતાના પરિવારનું ભરણ પોષણ કેવી રીતે કરે?
જો સરકારને મોંઘવારી નડતી હોય તો આશા બહેનો અને આશા ફેસિલિટેટર નથી નડતી? તો અમારો પ્રશ્ન એટલો જ છે કે 1500 રૂપિયાનો જે આશા બહેનોનો જીઆર બહાર પાડવાનો છે એ હજી સુધી સરકારે એ તો બહાર પાડ્યો નથી અને ઉલટાનું ચાર કામગીરી ઓનલાઈનની આશા બહેનોને આપી દીધી છે. તો જ્યાં સુધી અમારી કોઈ પણ પગાર વધારાનો જીઆર બહાર પાડવામાં નહીં આવે ત્યાં સુધી અમે કોઈ પણ પ્રકારની ઓનલાઈન કામગીરી બહેનો કરશે નહીં અને અમારો પગાર છે એ ફિક્સ કરે અને ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે. 20,000 રૂપિયા અમારું લઘુત્તમ વેતન છે જે એ અમારો, અને આશા બહેનોનો જે પગારનો જીઆર બહાર પાડે તેની સાથોસાથ ફેસિલિટર બહેનોનો જીઆર પણ બહાર પાડે. સરકારને અમારી એટલી જ માંગણી છે. જો અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો અમે પૂરેપૂરા પૂરેપૂરા લડી લેવાના મૂડમાં છીએ અને અમે ઉગ્ર આંદોલન કરશું અને અમારે ગાંધીનગર સુધી પણ જવું પડશે તો પણ અમે જવા માટે તૈયાર છીએ.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.